ના નસીબમાં નહીં આયખું. અરે રે જાહલ જોતી વીરાની વાટ રે, જાહલ જોતી નવઘણ વીરની વાટ.
બેન જાહલ મારી વાટ જુએ છે. સામત, તમે ગઢમાં પધારો, હું મારી બેન જાહલનો સંદેશો વાંચી લઉં.
મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. વિપદ રે વેળાએ વાટું વીરની જોતી. વિપદ રે વેળાએ વાટું વીરની જોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
સિંધમાં સુમરાએ બેન જાહલને રોકી, વિપત વેળાએ જાહલ વાટું મારી જોતી. અરે સામત, આ મારી બેન જાહલ શું લખે છે?
વીરા નવઘણ, મારા માંડવામાં જવતન વેળાએ તે મને કોલ આપેલો.
હા.
કે માંગી લે બેની જાહલ, મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ, તોય તારા બાપુ દેવાયત બોદલના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી.
હા,
અને મેં કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું. સમય આવે ત્યારે હું માંગીશ. જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ.
આ નવઘણના ખોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને આપેલું વચન ભૂલી જાય એવો હુરજ તો ક્યારેય ન ઉગે. માંગો બેનીબા, શું માંગો છો?
જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ વીરા કેરી વાટ બેઠી બેની તારી આજ. જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ વીરા કેરી વાટે બેઠી બેની તારી આજ. જાગો જુનાણાના રાજવી, હવે આફત આવી મોટી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
અરે સામત, આ નવઘણનું રાજ હાલતું હોય અને સિંધના હમીર સુમરાવાની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે. પણ આ જાહલબા, એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે?
નીર ફૂટ્યા મારા નેહળ કેવી ગોદારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો
દુકાળ ગાળવા સિંધ મલકમાં ગયા છો. બેનીબા, તમારા ભાઈ નવઘણને યાદ ન કર્યો બેનીબા?
નીર ફૂટ્યા મારા નેહળ કેવી ગોદારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યો હાલવાનો આ મલકમાં આવું થશે એવી ખબર નહોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
અરે જાહલબા, દુકાળ ગાળવા તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધ મલકમાં જવું પડે તો તો આ નવઘણ માટે શરમની વાત કહેવાય બેનીબા. જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા, જેના કારણે આ નવઘણ જીવે છે. અને હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવઘણના રાજપાટ શા કામના જાહલબા? તમે મને જાણ ન કરી અને સિંધ મલકમાં ગયા. તમે ભારે કરી જાહલબા, તમે મને જાણ ના કરી.
નવઘણ, આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી, પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા. સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આય રાણી, રાહ રાખીને વાત કરજે. અને નવઘણ, તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો. તેથી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો, તેથી મારી માને કીધું તું કે માં રડતી નહીં, સાની રહી જા. રાજા નવઘણને ઉગારવો એ તો આપણી ફરજ છે. આ નવઘણને ઉગારવા માટે આ એક ઉગો તો શું, આવા હજારો ઉગા કુરબાન છે. તો વિચાર કરી લે નવઘણ, તું તો અમારા આશરે હતો, છતાંય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો હું તો એની સગી બેન છું. મને બચાવવા માટે તો એ આખું સિંધ ધંધરાવી નાખે.
આટલું બધું લખવાની જરૂર આ નવઘણને ના હોય જાહલબા. હા, અરે તમે તો એવા માવતરની દીકરી છો, એવા વીર પુરુષ ભાઈની બેન છો, જેનું ગૌરવ માત્ર આહિર સમાજ નહીં પણ અઢારે ભરણ લઈ શકે. હા, હું જાણું છું કે સોરઠિયાણી આહિરની દીકરીની ચૂંદડી ઉપર કોઈ નરાધમ પાપી માણસ બીજો દાગ ન લગાવી શકે, પછી ભલે એ સિંધનો સુમરો હોય.
ભાઈ ઉગાનું બલિદાન મિથ્યા નહીં જાય. આ નવઘણ હજી જીવે છે.
નવઘણ કાજે નોતા ખાધા, નીચે ધરાઈને ધાન. આશરા કાજે હીરે આપ્યા બેટાના બલિદાન.
અરે જાહલબા, આ નવઘણના રૂપમાં ભાઈ ઉગો છે હો.
નવઘણ કાજે નોતા ખાધા, નીચે ધરાઈને ધાન. આશરા કાજે હીરે આપ્યા બેટાના બલિદાન. જવતલ ટાણે મેં નોતા માંગ્યા માણેકને મોતી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
આજે મારો ભાઈ ઉગો જીવતો હોય અને એને ખબર પડે કે એની બેન જાહલનો કોઈએ માર્ગ રોક્યો છે, તો એ મરદનું ફાડ્યું ઝાલ્યું ના રે હો.
અરે જાહલબા, આ નવઘણના રૂપમાં તમારો ભાઈ ઉગો છે હો.
પણ આજે નવઘણ ઉગો જીવતો નથી એટલે મારે તને કહેવું પડે છે.
હું જાણું છું જાહલબા કે તમે સિંધની ધરતીમાં એકલા હાથે હજારો મુસીબતોનો સામનો કરી પોતાની પવિત્રતાનું રક્ષણ કરી રહ્યા છો અને આવા સમયમાં તમને ભાઈ ઉગો હાંભરે પણ ખરો. પણ જોજો હો જાહલબા, સિંધનો સુમરો આવીને તમારો પાલો પકડે ઈ પેલા આવીને તમારી સામે ઊભો રહી જાવ તો માનજો કે નવઘણના રૂપમાં ઉગો આવ્યો હો.
પણ તું એમ ના માનતો હો કે હું તારી પાસે મારી આબરૂની ભીખ માંગુ છું. પણ આ તો તારી ફરજ છે એ હું તને સમજાવું છું. વેલો આવજે.
હે ગરવા ગિરનાર, હે મુરલીધર મહારાજ, મારી બેન જાહલને થોડી હિંમત આપજો, કારણ કે આ સોરઠ મલકમાંથી હું સિંધ મલકમાં બેન જાહલની વારે જાઉં એટલામાં મારે આડો 12 ગાવનો ખારો સમુદ્ર આવે છે. એ સમુદ્ર પાર કરવામાં મારે કદાચ મોડું પણ થાય અને બેન જાહલની ધીરજ ખૂટી જાય અને કાંઈ અજુગતું પગલું ભરે અને જો જીવ કાઢી નાખે તો આ નવઘણના કપાળમાં કલંકની કાળી ઢીલી લાગી જાય. એટલા માટે ગરવા ગિરનાર, જીવનમાં પહેલી વાર તમને એટલું વિનવું છું કે બેન જાહલને થોડી હિંમત આપજો. હું આવું છું બેન જાહલ, તારી વારે આવું છું.
આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે વખોડા ઘોળશું, કાઢશું મારા પ્રાણ.
નહીં નહીં જાહલબા, એવું નહીં થાય. ભરોસો રાખજો આ ભાઈ પર. અરે તમે તો એવા મરદ માવતરની દીકરી છો, એવી જગદંબા જેવી આયરાણીના ખોળે અવતાર લીધો છે કે ભર્યા દરબારમાં તલવારની અણીએ જેની આંખનો ખૂણો ભીનો ન થયો હોય, તમે એનું સંતાન છો. તમારે ઝેર ન પીવાનું હોય. હું આવું છું તમારી વારે.
આજનો સૂરજ આથમી જશે તો જગને થાશે જાણ. વીરાની વાટે વખોડા ઘોળશું, કાઢશું મારા પ્રાણ.
હું આવું છું બેન જાહલ, તારી વારે આવું છું.
રાહુલ કે વેલા પધારો, બેનને આશા મોટી, મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. સુમરાએ સિંધમાં રોકી. જાહલને સિંધમાં રોકી.
સેનાપતિ.